નમસ્કાર, હું છું રાજુદાન ગઢવી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો જ્યારે દરજ્જો મળ્યો જાણીને ખુશી થઈ, પણ ઐતિહાસિક ગામ જે વઢવાણ છે, જે મહાસતી રાણકદેવીનું મંદિર છે, હવામહેલ છે, એવી અનેક હેરિટેજ ઇમારતો આ વઢવાણમાં શહેરમાં આવેલી છે. જ્યારે સૌ પ્રથમ નગરપાલિકા પણ વઢવાણ જ હતી, સુરેન્દ્રનગર બાદમાં અસ્તિત્વમાં આવ્યું છે. ત્યારે વઢવાણવાસીઓની ખાસ માંગ હતી કે વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, એવું નામ આપવામાં આવે. મહાનગરપાલિકા સુરેન્દ્રનગર એટલું પૂરતું નથી, કારણ કે વઢવાણનું આમાં અસ્તિત્વ જોખમમાં આવ્યું ત્યારે વઢવાણ અસ્મિતા મંચ દ્વારા અમે બધાએ આંદોલન કર્યું. સતત આંદોલન એકાબીજા તબક્કામાં ફેરવાતું રહ્યું. ત્યારે હવે જ્યારે પૂર્વ ધારાસભ્યો છે ભાજપના, એમે તમામે અમને સમર્થન આપ્યું, ગામે પણ સમર્થન આપ્યું અને જ્ઞાતિજનો તમામની એક બેઠક બોલાવવામાં આવી અને એમાં વઢવાણના આગેવાનો અને વઢવાણ પ્રેમીઓ હતા, એમે બધા જે હાજરી આપી અને આ માંગ વધુ પ્રબળ બની. ત્યારે આજે વઢવાણ વિસ્તારના ધારાસભ્ય છે જગદીશ મકવાણા, તેને મળવા જવાનું થયું અને તેમને પણ અમે આ અમારી માંગ પ્રબળ રજૂ કરી, કારણ કે અમે આ આંદોલન જુદા જુદા તબક્કામાં ચલાવવા માગીએ છીએ. જ્યાં સુધી નામ નામકરણ કરવામાં, જ્યાં સુધી મહાનગરપાલિકા સુરેન્દ્રનગર છે એમાં વઢવાણનું નામ ઉમેરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખવાના છીએ. અમારી મક્કમતા જોઈ અને અંતે ધારાસભ્યને ઝૂકવું પડ્યું અને એમને અમને લેટર પણ દેખાડ્યો કે પણ મેં પણ હું આ વઢવાણ વિસ્તારનો ધારાસભ્ય હોવાથી મેં પણ આ મુખ્યમંત્રીને આ માંગ કરી છે. અમે એમની પાસે સબૂત માગ્યું તો એમણે અમને લેટર દેખાડ્યો છે અને લેટરમાં તેમણે પોતાની માંગ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરી છે. હવે એ જોવું રહ્યું કે આ વઢવાણવાસીઓને આ વઢવાણનો જે ઐતિહાસિક જે દરજ્જો છે તે મળે અને વઢવાણનું નામ રોશન થાય, એ માટે થઈને વઢવાણનું નામ મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં ઉમેરવામાં આવે. આ માંગ જુદા જુદા તબક્કામાં ફેરવાઈ રહી છે અને વઢવાણવાસીઓ એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી આ નામકરણ સરકાર જાહેર નહીં કરે ત્યાં સુધી અમે આંદોલનો કરતા રહીશું.
મારું નામ સતીશ ગમારા. આજે વઢવાણની અસ્મિતા બચાવવા માટેનું જે આંદોલન ચાલી રહ્યું હતું તેમાં આજે વધુ એક ઉમેરો થયો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને Gujarat ના મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ આજે સમર્થન આપતો એક લેટર પણ અમને આપ્યો અને આજે વઢવાણના વિવિધ આગેવાનો સાથે અમે જગદીશભાઈની કાર્યાલય જઈ અને વઢવાણને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવેશ કરે એવી રજૂઆત કરી. ત્યારે જગદીશભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, ગઈકાલે કેબિનેટમાં રજૂઆત કરેલ છે અને લેટર પણ આપેલ દીધેલ છે અને આવનાર બુધવારે કેબિનેટ જ્યારે બીજી વખત મળવાની છે ત્યારે પણ હું ફરીથી વઢવાણને સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનો દરજ્જો મળે, નામ જાહેર થાય એ માટે ફરીથી હું રજૂઆત કરીશ. ત્યારે આજે વઢવાણવાસીઓને થોડીક આશાનું કિરણ જાગી ગયું કે ભાઈ, સુરેન્દ્રનગરના નામ સાથે વઢવાણનું નામ જોડાશે અને જો સરકાર દ્વારા આગળ નામ જાહેર નહીં કરવામાં આવે તો અમારું આંદોલન હજી ચાલુ છે અને હજી આગામી દિવસોમાં આંદોલન ચાલુ રહેશે.
નામ લખશે.